નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી માટે ગઈકાલે શોકિંગ ન્યૂઝ આવ્યા હતા અને એના રિલેટેડ મેં વિડીયો પણ બનાવેલો છે. જેવા શોકિંગ ન્યૂઝ આવ્યા કે વિદ્યાસહાયક ભરતીની જિલ્લા પસંદગી રદ કરવામાં આવી છે. જિલ્લા પસંદગીની જે સમગ્ર પ્રક્રિયા થઈ હતી એ રદ કરવામાં આવી છે. શબ્દોને પકડ્યા વગર ઉમેદવારો ઘણા બધા ટેન્શનમાં પણ આવી ગયા છે અને આમ તો ટેન્શન આવી જ જાય, કેમ કે જિલ્લા પસંદગીની પ્રોસેસ પણ રદ કરી દેવામાં આવી છે. જે લોકોને હાથમાં જિલ્લાનો ઓર્ડર આવી ગયો છે એ ઉમેદવારોને પણ ટેન્શન આવ્યા હશે અને મોસ્ટલી ઉમેદવારોને ટેન્શન આવ્યા જ છે, કેમ કે ઘણા ઉમેદવારોને એવું પણ લાગ્યું છે કે ખરેખર આખી ભરતી પ્રક્રિયા રદ કરી દેવામાં આવી છે. અને એવું પણ કમેન્ટ્સો આવવા માંડી છે કે હવે નવેસરથી ફોર્મ ભરાશે, મેરિટ પદ્ધતિ છે, ગણતરી છે નવેસરથી થશે અને ફોર્મ જ નવા ભરવા પડશે, કેમ કે આખી ભરતી જ કેન્સલ થઈ ગઈ છે. આવું ઉમેદવારો કમેન્ટ્સો ખૂબ આવે છે, એના લીધે થઈ અને અત્યારે હું વિડીયો બનાવી રહ્યો છું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. કાલે જ મેં વિડીયોમાં જણાવ્યું છે કે સમગ્ર ભરતી છે એ રદ નથી કરાઈ, એટલે આ ખાસ ધ્યાનમાં રાખશો. માત્ર ને માત્ર જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા થઈ ગઈ હતી એ રદ કરી છે. એટલે જે લોકોને જિલ્લાના ઓર્ડર આપી દીધા હતા અને જિલ્લા પસંદગી પ્રોસેસ કરી દીધી છે, એમને જે જિલ્લા પસંદગી થઈ છે એ જે સ્ટેપ છે એ રદ કર્યું છે. એટલે સમગ્ર ભરતી પ્રક્રિયા અને નવેસરથી ફોર્મ ભરવાનું આ કશું રદ થયું નથી. મેરિટ ગણતરી પણ જે ફાઇનલ મેરિટ છે એનું એ જ રહેશે, એમાં કોઈ ચેન્જીસ થવાની સંભાવના નથી, કેમ કે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર બરાબર જ ગણ્યું હતું, ત્યાં જિલ્લા પસંદગી જાય ત્યાં પ્રોબ્લેમ થયો હતો. બીજો પ્રશ્ન છે કે જે લોકોને કોલ લેટર ઇસ્યુ થયા છે તારીખ બે ના, એટલે આવતીકાલના, તો એ લોકોએ જિલ્લા પસંદગી આવતીકાલ ગાંધીનગર જવાનું કે કેમ? તો આના માટે જવાબ છે ના, તમારે હવે જિલ્લા પસંદગીએ જવાનું નથી, કેમ કે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે રદ કરવામાં આવી છે અને નવેસરથી જે પ્રથમ રાઉન્ડ છે જાહેર થશે ત્યાર પછી કોલ લેટર ડાઉનલોડ કરવાના અને પછી જિલ્લા પસંદગીએ જવાનું. એટલે સમગ્ર કાર્યક્રમ છે ધોરણ એકથી પાંચનો એ જિલ્લા પસંદગી માટેનો નવેસરથી રજૂ કરશે, એ પણ વેબસાઇટ પર મુકાશે. એટલે વેબસાઇટ આપણે જોતા જ રહેવાનું છે. વેબસાઇટની લિંક છે મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ તમારે જોતું જ રહેવાનું છે, એના પર અપડેટ ગમે ત્યારે આવે છે. અને આજની અખબાર યાદીમાં પણ આવી ગયું છે કે ભાઈ જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે રદ કરવામાં આવી છે, મેરિટ ગણતરીમાં ભૂલ થઈ અને એ કંઈક પ્રોબ્લેમ્સ ઊભા થયા એના લીધે. હવે મેરિટ ગણતરી ફરી થશે કે કેમ? તો મેરિટ ગણતરી ફરી જે ફાઇનલ મેરિટ લિસ્ટ બન્યું છે એ તો બરાબર જ બન્યું છે, એટલે મેરિટ ગણતરી I think ફરી થશે નહીં અને ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર લગભગ કોઈ ચેન્જીસ થશે નહીં, એટલે એ બાબતે ચિંતા કરવાની જરૂર નથી. હવે મેરિટ કેવી રીતે ગણાશે આ ખાસ પ્રશ્ન છે. હવે મેરિટ તો જે સિસ્ટમ છે કે આના વીસ ટકા આના પચીસ ટકા ડિગ્રીની મુજબ એ તો સેમ જ રહેવાનું છે.
ફક્ત જે લોકોને બેચલર ડિગ્રી છે કે માસ્ટર ડિગ્રીઓ છે એના જે ખાસ પ્રોબ્લેમ્સ ક્યાં થયો છે કે સેમેસ્ટર સિસ્ટમ અને જે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ આવે છે, જેમાં વર્ષમાં એક જ વાર પરીક્ષા આવતી હોય, આ બંને પ્રમાણેની જે ડિગ્રીઓ હોય એમાં પ્રોબ્લેમ થયો છે. એમાં પણ નિયમો અનુસાર તમે જુઓ તો જે નોટિફિકેશન આપ્યું છે વિદ્યાસહાયક ભરતીનું વિગતવાર નોટિફિકેશન, એની જગ્યાએ આ રીતનો ઉલ્લેખ કરેલો છે એની અંદર કે જો તમારે સેમેસ્ટર સિસ્ટમ હોય, ખાસ આ શબ્દો સાંભળ્યો છતાં પણ તમે કમેન્ટ્સ તો કરતા જ હોવો છો, સેમેસ્ટર સિસ્ટમ હોય તો પછી તમામ સેમેસ્ટરના મેળવેલ ગુણનું ટોટલ કરવામાં આવે અને તમામ સેમેસ્ટરના કુલ ગુણ કેટલા થાય છે એનું ટોટલ કરવામાં આવે. એમાં મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા સો એમ કરી અને ટકાવારી કાઢતા હોય છે, એટલે એ ગ્રાન્ડ ટોટલ કહેવાય આને, બરાબર? એટલે એ પ્રમાણેનું તમામ સેમેસ્ટરનું ગ્રાન્ડ ટોટલ, તો આવી રીતનું સેમેસ્ટર સિસ્ટમમાં હોય છે. અહીં તો સેમેસ્ટરવાળાને કોઈ પ્રોબ્લેમ નથી, યરલી સિસ્ટમ એટલે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય એમને પ્રોબ્લેમ થયા છે. એમને તમામ વર્ષ એટલે ત્રણ ત્રણ વર્ષનો જો કોર્સ હોય તો પછી ત્રણે ત્રણ વર્ષના મેળવેલ ગુણ અને કુલ ગુણ લેવા કે નહીં, આ બાબતે પ્રોબ્લેમ હતો.
હવે વિદ્યાસહાયક ભરતીનું જે વિગતવાર નોટિફિકેશન છે એની અંદર અહીં તમે જુઓ તો અરજી પત્રકમાં ગુણ દર્શાવવા બાબતનું જે લેટર છે એ જે છવ્વીસમાં નંબરનો મુદ્દો છે એમાં આ રીતના શબ્દો આપેલા છે કે યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ડિગ્રીઓના ગુણપત્રકમાં જે કુલ ગુણ ગ્રાન્ડ ટોટલ દર્શાવેલ હોય તેમાંથી મેળવેલ ગુણને ધ્યાનમાં રાખીને આવેલ ટકાને ગ્રાહ્ય ગણવામાં આવશે. એટલે આમાં કંઈ એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ છેલ્લા વર્ષના ધ્યાનમાં લેવા કે પછી તમામ વર્ષોના લેવા, આમાં એટલું કંઈ ઉલ્લેખ કર્યો નથી, ખાલી આટલા શબ્દોનો પ્રયોગ કર્યો છે. જે આ લીટી રહી એટલું જ ઉલ્લેખ છે એ બે હજાર સત્તરનો જે ઠરાવ છે એની અંદર I think ઉલ્લેખ કરેલો છે. બીજી બધી જે બાબતો છે આ રહી એ આ બાબતો છે એ ટ્રાયલ ગણવા માટે છે, એના એક કરતાં વધારે પ્રયત્નો હોય તો કઈ રીતનું છે. હવે અહીં તમે જુઓ તો એક ખાસ અહીં આ ઉલ્લેખ છે કે કુલ ગુણ કઈ રીતના લેવા. એમાં જો એફવાય એસવાય અન્ય યુનિવર્સિટીમાંથી કરેલ હોય અને ટીવાયની માર્કશીટમાં ટીવાય જે યુનિવર્સિટીમાંથી કરેલ હોય તે યુનિવર્સિટીની પેટર્નમાં એફવાય એસવાય ગ્રાન્ડ ટોટલમાં ગણેલ હોય તો યુનિવર્સિટીની ટીવાયની માર્કશીટની પેટર્ન મુજબ એફવાય એસવાયના ગુણ ઉમેરવાના રહેશે. જો લાયકાતના બધા વર્ષ સેમેસ્ટર એક જ યુનિવર્સિટીમાંથી પાસ કરેલ હોય તો તે યુનિવર્સિટીની પેટર્ન મુજબના ગુણ ધ્યાને લેવામાં આવશે. એટલે આ રીતનું છે નોટિફિકેશન. જે ઠરાવ તમે વાત કરો એમાં પણ કુલ ત્રણ ત્રણ વર્ષના ધ્યાનમાં લેવા, બે બે વર્ષના ધ્યાનમાં લેવા, એટલે મીન્સ કે તમામ વર્ષોના ગુણ ધ્યાનમાં લેવા કે પછી છેલ્લા જ વર્ષના ગુણ ધ્યાનમાં લેવા, એવો ઉલ્લેખ નથી. પણ હા, અત્યાર સુધી તમે ભરતી થઈ એ કિસ્સામાં જુઓ તો છેલ્લા વર્ષના જ જે કુલ ગુણ છે, મેળવેલ ગુણ છે એ ધ્યાનમાં લઈ અને ભરતી કરવામાં આવેલી છે. એટલે I think જે ફાઇનલ મેરિટ લિસ્ટ બનાવ્યું છે એમાં પણ છેલ્લા વર્ષના કુલ ગુણ અને મેળવેલ ગુણ ધ્યાનમાં લઈ અને બનાવેલું છે. અત્યાર સુધીની ભરતીમાં આ રીતનું જ બનેલું છે.
તો એમને એ પ્રમાણે જ ગુણ ગણતરી કરીને ફાઇનલ મેરિટ લિસ્ટ મુકાયું છે. પરંતુ જિલ્લા પસંદગીએ જતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીવાળાને તમામ વર્ષના ગુણ ધ્યાનમાં લઈ અને ગણતરી કરતા હતા, આવું કંઈક નજરે પડ્યું છે, એટલે પ્રોબ્લેમ્સ થયો ને એટલે જ જિલ્લા પસંદગી રદ કરવામાં આવી છે. તો મેરિટ ગણતરી, ગુણ ગણતરી છે એ આ પ્રમાણે જ રહેશે. સેમેસ્ટર સિસ્ટમ હોય તો તમામ સેમેસ્ટરના ગ્રાન્ડ ટોટલ લેવામાં આવશે. જ્યારે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય તો છેલ્લા વર્ષના ગુણ, મેળવેલ ગુણ અને કુલ ગુણ ધ્યાન લેવા ધ્યાને લેવામાં આવશે. હવે પ્રોબ્લેમ્સ બીજો એ પણ ક્વેશ્ચન્સ થયો છે કે ટેટ વનમાં આ રીતનું જિલ્લા પસંદગી રદ થઈ છે, તો શું ટેટ ટુમાં પણ આ રીતનું ગુણ ગણતરી ધ્યાનમાં લેવામાં આવશે? તો જો વિદ્યાસહાયક ભરતી છે, ટેટ વન ટેટ ટુ બંનેમાં ગુણ ગણતરી છે એ સેમ જ છે, એટલે એમાં પણ ગ્રાન્ડ ટોટલ તમામ સેમેસ્ટરનું એમાં પણ ધ્યાનમાં લેવામાં આવે અને છેલ્લા વર્ષનું જે વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય તો પછી છેલ્લા વર્ષના ટકા એમાં પણ ધ્યાનમાં લેવામાં આવે, એટલે બંને માટે સરખું રહે, બરાબર. ત્યાર પછી કઈ કઈ યુનિવર્સિટી માટે આ રીતની ગુણ ગણતરી, તમામ યુનિવર્સિટી માટે આ રીતની ગુણ ગણતરી ધ્યાનમાં લેવામાં આવે, એટલે એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બીજો અગત્યનો ક્વેશ્ચન એ છે કે જે લોકોને જિલ્લા ફાળવણી થઈ ગઈ છે એ લોકોનું કાસ્ટ વેરિફિકેશન સ્વાભાવિક છે કે થઈ ગયું હશે અને ત્યાં કદાચ ડોક્યુમેન્ટ લઈ લીધા હશે, સોગંદનામું હોય કે બીજું કોઈ પણ ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાનું થયું એ ઓરિજિનલ લઈ લીધું હોય, એમાં પણ બોન્ડવાળા તમે જુઓ તો બોન્ડવાળા ઉમેદવારો બોન્ડ ચલણ, એનઓસી કે આવું બધું રજૂ કરી દીધું હશે, તો શું એ લોકોએ ફરીવાર આ બધી પ્રોસેસ કરવી પડશે? મીન્સ કે ફરીવાર આવા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા પડશે, કેમ કે સોગંદનામું તો ઓરિજિનલ લઈ લીધું હશે ત્યાં, તો એ ફરીવાર એમને રજૂ કરવું પડશે? આ ગુડ ક્વેશ્ચન્સ છે. એમને જો ફરીવાર કંઈ આ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા હોય તો રજૂ કરવાની જરૂર નથી, એ લોકો પાસે હશે જ અને તમારી પાસે ફરી માગશે પણ નહીં. છતાં પણ માગે તો તમારે ત્યાં એ રીતનું કહી દેવાનું છે કે મેં અહીં પહેલાં જમા કરાવી દીધા છે, એટલે એ લોકો તમને ફરીવાર માગશે નહીં. એટલે આ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્રણ લાખનો બોન્ડનું ચલણ ભર્યું હોય તો કંઈ ફરીવાર તમારે ત્રણ લાખના બોન્ડનું ચલણ ભરવાનું આવશે નહીં, એટલે એ બાબતે ચિંતા કરવાની જરૂર નથી. એ લોકો ત્યાં જશો એટલે એ લોકો તમારો રસ્તો કરી આપશે. ત્યાર પછી ફાઇનલ મેરિટ લિસ્ટમાં ફેરફાર થશે તો I think final merit લિસ્ટમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં, કેમ કે એ જે મેરિટ લિસ્ટ બનાવ્યું છે એ એક્યુરેટ છે, એટલે એમાં કોઈ ચિંતા નથી. અને ત્યાર પછી જ્ઞા ચાલુ નોકરી પ્લસ રેગ્યુલર ડિગ્રી, આ બાબતે મેં ગઈકાલે પણ છણાવટ કરી છે અને સ્પેશિયલ અલગથી પણ વિડીયો આપ્યો છે, છતાં પણ ક્વેશ્ચન્સ આવ્યો છે. ક્વેશ્ચન્સ એવો છે કે જે જ્ઞાન સહાયકની નોકરી છે બે હજાર ત્રેવીસથી ચાલુ થઈ છે, તો એ પહેલાં નોકરી સાથે રેગ્યુલર કોર્સ કર્યો હોય, પછી કોઈ એવું કીધું છે કે ભાઈ પ્રાઇવેટ નોકરી હોય અને રેગ્યુલર કોર્સ થઈ ગયો હોય, કોઈને એવું હોય કે ચાલુ નોકરી હોય અને એક્સટર્નલ કોર્સ કર્યો હોય, તો આવા બધા ક્વેશ્ચન્સના શોર્ટમાં તમને શોર્ટ એન્ડ સ્વીટ આન્સર આપી દઉં કે કોઈ પણ ચાલુ નોકરી હોય, ચાહે સરકારી હોય ખાનગી હોય, એની સાથે તમે રેગ્યુલર કોર્સ કરો છો તો માન્ય નથી. બંને જગ્યાએ તમે હાજરી આપી જ નથી શકવાના. બીજી વાત કે બે હજાર ત્રેવીસથી આ તો જ્ઞાન સહાયકનું સરકારે અંદર લખ્યું છે, પણ અન્ય નોકરી એવો પણ ઉલ્લેખ કર્યો છે, એટલે બીજી નોકરી કોઈ પણ હોય તો પણ ચાલે. હવે એક એવો એવો પણ ક્વેશ્ચન આવ્યો છે કે જ્ઞાન સહાયકની નોકરી છે તો બે હજાર ત્રેવીસથી સ્ટાર્ટ થઈ છે, તો એના પહેલાં નોકરી સાથે રેગ્યુલર કોર્સ કર્યો હોય તો માન્ય ગણાય? તો જુઓ, એના પહેલાં હોય કે ગમે ત્યારે ચાલુ નોકરીએ તમે રેગ્યુલર કોર્સ કરો તો બંને જગ્યાએ હાજરી આપી જ નથી શકતા. તો સ્પષ્ટ આન્સર છે કે મેં એવી ચાલુ નોકરીએ રેગ્યુલર કોર્સ હોય તો માન્ય નથી. અને તમને આવો ડાઉટ હોય તો પછી તમને એમ થાય કે હવે મારા ડિગ્રીના ગુણ છે એ મારે ગણવા નથી અને રેગ્યુલર કોર્સ ભૂલથી થઈ ગયો છે, તો તમે જે વિદ્યા સમીક્ષા કેન્દ્રનું જે હેલ્પ લાઇન મેલ છે એ મેલ આઈડી પર તમારે એ ફોર્મ ભરી અને સબમિટ કરવાનું છે. એના રિલેટેડ મેં વિડીયો બનાવેલો છે, એ તમે જોઈ લેજો. તો આવી રીતનો સ્પષ્ટ આન્સર છે. હવે છેલ્લે અંતમાં એટલું જણાવ્યું કે ભરતી કેન્સલ નથી થઈ, ઉમેદવારો બહુ ટેન્શનમાં આવી ગયા છે, એટલે ચિંતા ના કરતા, નવેસરથી ફોર્મ નહીં ભરાય, મેરિટ ગણતરી છે, જે સ્વીકાર કેન્દ્રો છે, આ બધી પ્રોસેસ છે ફરીથી નહીં થાય. હવે ફક્ત કાર્યક્રમ જિલ્લા પસંદગીનો છે એ ડિક્લેર થશે આગામી સમયમાં, એટલે એની આપણે રાહ જોવાની છે. કાર્યક્રમ ડિક્લેર થાય એટલે આપણો મેરિટમાં વારો આવી જાય, કોલ લેટર લઈ અને આપણે જિલ્લા પસંદગી ગાંધીનગર જવાનું થશે. આ પ્રોસેસ રદ કરી છે એ ફરીથી થશે, એટલે ભરતી પ્રક્રિયા છે એ રદ નથી થઈ, ફક્ત જિલ્લા પસંદગી પ્રોસેસ રદ કરી છે, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. હા, ભરતી થોડી લેટ થશે, કેમ કે છ થી આઠમાં પણ તમે જુઓ તો ચાલુ નોકરીવાળાનો જે પ્રોબ્લેમ્સ છે રેગ્યુલર કોર્સનો એ પણ બન્યો છે, એના માટે પણ પાંચ છ બે હજાર પચીસ સુધીનો ટાઈમ આપવામાં આવ્યો છે. તો ત્યાં સુધી તમે તમારી ડિગ્રી રદ કરાવી હોય તો કરાવી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. મિત્રો, વિદ્યાસહાયક ભરતીના એ ટુ ઝેડ વિડીયો મારી ચેનલ પર મુકાયેલા છે. ઘણા બધા ઉમેદવારોને વિડીયોઝ ગમે છે, કમેન્ટ્સ પણ સારી કરે છે, thank you. પણ પ્લીઝ સબસ્ક્રાઇબ કરતા જજો, કેમ કે અગત્યની માહિતી તમને આ વિડીયો મારફતે, આ ચેનલ મારફતે મળી જ રહેશે. તો ફરીથી કહી દઉં છું, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.